નમસ્કાર, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજના કાર્યક્રમમાં વાત એપિલેપ્સી વિશે. વર્લ્ડ એપિલેપ્સી ડે છે. એપિલેપ્સી એટલે વાઈ ખેંચ, જેને આપણે સામાન્ય ભાષામાં કહેતા હોઈએ છીએ. અને શા માટે કોઈ વ્યક્તિને ખેંચ આવે છે, શા માટે, આખરે એ કયો રોગ છે, કઈ એવી ગંભીર બીમારી છે, આ જે બીમારી છે તેના વિશે ખાસ લોકોમાં એટલું જ્ઞાન નથી, એટલી જાણકારીનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે કાર્યક્રમમાં ખાસ બે નિષ્ણાત તબીબો પાસેથી એ જાણવું છે કે આખરે શા માટે એપિલેપ્સીના કારણો જે છે લોકોની અંદર જોવા મળે છે, શા માટે એપિલેપ્સીના લક્ષણો લોકોની અંદર જોવા મળે છે, આખરે તેનું નિદાન કેવી રીતે થઈ શકે. અને ખાસ કરીને વાત જ્યારે આવે છે પુખ્ત વયના લોકો કે જે એનાથી પીડાય છે તેના જે આ રોગ ઉપર કેવી રીતે નિયંત્રણ મેળવવું અને તેની જે સારવાર છે તેના વિશે તો ચર્ચા કરીશું, પરંતુ ગંભીર બાબત એ છે કે બાળકોની અંદર જ્યારે વાયના લક્ષણો દેખાય, બાળકોની અંદર જ્યારે એપિલેપ્સીના તબક્કાઓ જોવા મળે ત્યારે શું કરવું? કેમ કે બાળકોને કોઈ પણ પ્રકારની જ્યારે બીમારી થતી હોય છે ત્યારે મા બાપ ખૂબ જ ચિંતામાં મુકાતા હોય છે અને એ સમયે ખ્યાલ નથી રહેતો કે આખરે શું એવી દવાઓ આપવી કે શું એવી સારવાર આપવી કે જેનાથી બાળક જે છે તે રિકવર થઈ શકે. એટલે આ તમામ બાબતોની ચર્ચા કરીશું આજે વર્લ્ડ એપિલેપ્સી ડે નિમિત્તે જે ડે સ્પેશિયલનો કાર્યક્રમ છે. અને વધુ સમય ન લેતા હું પરિચય કરાવી દઉં. આપણી સાથે બે નિષ્ણાત તબીબ જોડાયા છે. ડોક્ટર દેવસી વિસાના આપણી સાથે જોડાયા છે, કન્સલ્ટન્ટ ન્યુરોલોજિસ્ટ. ખૂબ ખૂબ સ્વાગત છે ડોક્ટર દેવસી આપનું કાર્યક્રમમાં. ડોક્ટર નિકિતા ભટ્ટી, ન્યુરો ફિઝિયોથેરાપિસ્ટ પણ આપણી સાથે જોડાયા છે. આ બંનેની પાસેથી જાણવાનું છે કે એપિલેપ્સી એ કેવા પ્રકારની શારીરિક તકલીફ છે, કેવા પ્રકારે જે લોકો છે જે એ કેવી રીતે સારવાર તેની મેળવી શકે. શરૂઆત ડોક્ટર દેવસી આપનાથી જ કરવી છે. સૌથી પહેલા આપણે ખૂબ જ બેઝિક નોલેજ કે જે લોકોમાં સામાન્ય જે જાણકારી નથી એ જાણકારી લોકોને આપણે આપી દઈએ અને આ થોડોક ઇતિહાસમાં આપણે જઈશું અને અત્યાર સુધી જે સારવારની પદ્ધતિ તેના વિશે આગળ જતા કાર્યક્રમમાં ચર્ચા કરીશું, પણ સામાન્ય લક્ષણ એનું શું હોઈ શકે?
નમસ્કાર. એપિલેપ્સી એક ગંભીર બીમારી છે. આ વિશે ઘણી બધી અંધશ્રદ્ધાઓ હતી પહેલા લોકોમાં કે આ કંઈ સાયકેટ્રિક પ્રોબ્લેમ છે કે કોઈ દેવી દેવતાનો શાપ છે, પણ આવું નથી. આ એક મગજની બીમારી છે. બેઝિકલી આપણું જે બ્રેઇન છે એ એક ઇલેક્ટ્રિક સર્કિટ છે. જ્યારે આ બ્રેઇનમાં કોઈ કારણસર શોર્ટ સર્કિટ થાય તો એને કારણે પેશન્ટ બેભાન થઈ જાય, હાથ પગ ટાઈટ થઈ જાય, હાથ પગમાં જર્ક્સ આવે, ડોળા ઊંચા ચડી જાય, વધારે હોય તો પેશન્ટની જીભ કચરાઈ જાય અથવા યુરિન પણ પાસ થઈ જાય. આ બધા એપિલેપ્સીના કોમન લક્ષણો છે. આ ઉપરાંત ઘણીવાર પેશન્ટ એપિલેપ્સીનું હોય, પર્ટિક્યુલરલી પર્ટિક્યુલરલી ચિલ્ડ્રન, તો એમાં ઘણીવાર ખાલી 2 મિનિટ માટે મૌન થઈ જાય અથવા તો એમને ધ્યાન ના રહે શું કરે છે એવું પણ હોઈ શકે. અમુક વખત એપિલેપ્સીમાં માણસ માત્ર ચાલતા ચાલતા પડી જાય, જેને આપણે એટોનિક સીઝર કહીએ, એવું પણ થઈ શકે.
ઓકે, અને ખાસ કરીને આપણે બાળકોની વાત કરીએ તો બાળકો ઓચિંતા જ્યારે વાઈ આવે, જ્યારે એને એ પ્રકારે, ત્યારે શું કરવું જોઈએ? ખરેખર તો કોઈ એની ત્વરિત સારવાર કોઈ શક્ય છે?
એપિલેપ્સી જ્યારે આવે આપણી સામે કે કોઈ પણ સામાન્ય માણસની સામે એપિલેપ્સીનો એટેક જો કોઈને આવતો હોય તો સૌથી પ્રથમ પેશન્ટને એક સાઈડમાં જોઈને સુવડાવી દેવાનું, જેથી કરીને સલાઈવા લંગ્સમાં ના જાય અને સલાઈવા બહાર નીકળી જાય, નહીંતર પેશન્ટનો શ્વાસ ઓચિંતોકને બંધ થઈ શકે છે. આ ઉપરાંત ઘણીવાર અમે જોઈએ છે કે પેશન્ટના રિલેટિવ્સ એના મોઢામાં ચમચી નાખે અથવા આંગળી નાખે, જેથી કરીને એમને થાય કે જીભ ના કચરાય. આ બધું ના કરવું જોઈએ. પેશન્ટને માત્ર એક સાઈડમાં જોઈને સુવડાવી દેવું જોઈએ. તેને કાંઈ આજુબાજુમાં વાગી ના જાય એવી વસ્તુ ના હોય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને શું ના કરવું એ વધારે અગત્યનું છે. ઘણી વખત પેશન્ટના અમે જોઈએ કે પેશન્ટના પેરેન્ટ્સ હોય એના હાથ પકડી લે ટાઈટ, જેથી કરીને એમને શોલ્ડર ડિસ્લોકેટ થઈ જાય અથવા બીજી ઇન્જરીઓ થઈ જાય. તો આ બધી વસ્તુઓ ના કરવી જોઈએ. મોટાભાગની ખેંચ 1થી 2 મિનિટ રહે. જો આથી વધારે લાંબો સમય રહે તો તરત અમે એક મિડાઝોલામ નામનો નેઝલ સ્પ્રે આવે છે, તે પેશન્ટના નાકમાં કે મોઢામાં સ્પ્રે મારી દેવાનો. અને જો વધારે સમય માટે ચાલે, 5થી 10 મિનિટ માટે કન્ટિન્યુઅસ ખેંચ ચાલે, તો તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવીને પેશન્ટને નજીકના ન્યુરોલોજીસ્ટ પાસે લઈ જવા જોઈએ.
પણ આ જે આપ દવાનું નામ લઈ રહ્યા છો, શું દરેક એપિલેપ્સીના દર્દીઓ સરખા હોય છે? કેમ કે આપણે શારીરિક સ્થિતિ પણ એમની જોવી જોઈએ, એટલે આ કોમન છે દવા કે જે દરેક એપિલેપ્સીના દર્દીને આપી શકાય જ્યારે એને ખેંચ આવે છે?
મોટા ભાગે આ માટે તમારે પેશન્ટને પહેલા ન્યુરોલોજીસ્ટને કન્સલ્ટ કરવું જોઈએ અને જો ન્યુરોલોજીસ્ટ એમને પ્રિસ્ક્રાઇબ કરી આપે તો જ પછી એ મિડાઝોલામ નામનો નેઝલ સ્પ્રે આવે છે એ તરત પેશન્ટને આપવો જોઈએ, પણ ન્યુરોલોજીસ્ટને કન્સલ્ટ કર્યા બાદ. ઘણીવાર એ આપવામાં કંઈ કોન્ટ્રાઇન્ડિકેશન પણ હોઈ શકે છે, એથી કન્સલ્ટ કરી અને પછી જ આપવો જોઈએ. મોટા ભાગે આ સ્પ્રે અમે એ બાળકોને અથવા એ વયસ્ક એપિલેપ્સીના પેશન્ટ્સને આપતા હોય જેમને વારંવાર ખેંચ આવતી હોય છે. કોઈને પહેલી વખત ખેંચ આવે તો ઓબ્વિયસલી આપણે એમને આ સ્પ્રે નથી આપવાના.
ઓકે, ડોક્ટર નિકિતા, આપની પાસે આવીશ. બાળકોને ઓચિંતા કંઈ થઈ જાય એટલે મા બાપ તરત જ પેનિક થઈ જતા હોય છે, ચિંતામાં મુકાઈ જતા હોય છે. આપ શું કહેશો કે કેવા પ્રકારે સારવાર એમની થવી જોઈએ અને ખાસ તો કોઈ આપણે નિદાન કેવી રીતે કરી શકીએ કે એને આ પ્રકારનો રોગ છે અને આ શું આને નોર્મલ કહી શકાય કે કેવા પ્રકારની સ્થિતિ આને ગણી શકાય?
આ એક એપિલેપ્સી એક ગંભીર પ્રકારની સ્થિતિ છે, પણ એમાં પેરેન્ટ્સને છે ને એજ્યુકેશન્સ રહેવું વધારે જરૂરી છે, જેમાં ગભરાવા કરતા કરવાનું શું છે એની તકેદારી રાખવી જોઈએ જરૂરી. આપણે સરે કીધું એ પ્રમાણે નેઝલ સ્પ્રે, કોઈ પણ એપિલેપ્સી વાળું બાળક આવતું હોય છે તો એને અમે લોકો નેઝલ સ્પ્રે ડોક્ટરના કન્સલ્ટન્ટ સાથે લેવાની આશા રાખીએ કે તમારી પાસે હોવું જ જોઈએ. એપિલેપ્સીનો કોઈ ટાઈમ નક્કી હોતો નથી કે આ જ ટાઈમ આવશે. એ ખાતા ખાતા આવી શકે, સૂતા સૂતા પણ આવી શકે, બોલતા બોલતા આવી શકે છે, ડ્યુરિંગ થેરાપી પણ ઘણી વખત આવી શકે છે. તો એના માટે આપણે કોઈ કારણ જવાબદાર નથી કે આ જ કારણથી એપિલેપ્સી આવી ગઈ છે. એટલે અમે જ્યારે પણ એપિલેપ્સી વાળું બાળક આવતું હોય ત્યારે પહેલી જ વસ્તુ કહીએ કે પેનિક નહીં થવાનું, તમારે આગળ શું કરવાનું છે એ જ રીતે તમારે થોડુંક સાઈડમાં લઈ જવાનું છે, વેન્ટિલેશન વાળો રૂમ પ્રોપરલી રાખવાનો છે કે એને મુંજારો ન થવો જોઈએ, એને પ્રોપર વેન્ટિલેશન અપાવડાવવાનું છે. એ પછી સરે કીધું એ જ પ્રમાણે નેઝલ સ્પ્રે આવે છે, એ નેઝલ સ્પ્રે કરવાનું છે. બચ્ચું જો વ્યવસ્થિત થઈ જાય છે નોર્મલ, 5થી 7 મિનિટ 10 મિનિટ રેસ્ટ આપી અને પછી પાછું નોર્મલ થઈ જાય છે તો કઈ વાંધો નહીં આવે. અને જો લાંબી એપિલેપ્સી ચાલી તો તરત ને તરત એમને ઇમરજન્સી સારવારમાં મોકલવા જ પડે, કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે એ ડ્યુરિંગ એપિસોડ પછી શ્વાસમાં અન્નનળીની અંદર થૂંક જમા થઈને બચ્ચું ગુંગળામણ અનુભવે છે. એ ગુંગળામણમાં વધારે ને વધારે બ્રેન ડેમેજ થતું હોય છે. તો આગળના કોન્સિક્વન્સીસ ના થાય એના માટે થઈને ઇમરજન્સી સારવાર દેવી જોઈએ. પણ પહેલી વસ્તુ એ જ મારી સલાહ છે કે ગભરાવાની જરૂર નથી. હા, એક સિરિયસ કન્ડિશન છે, પણ એને તમે વ્યવસ્થિત મેડિકલ ટર્મિનોલોજીમાં તમે એને વ્યવસ્થિત રીતે ટેકલ કરો.
બિલકુલ. ડોક્ટર દેવસી, થોડું આપણે ઇતિહાસમાં જોઈએ, કેમ કે આ જે રોગ છે લોકોને ઘણી ઓછી જાણ છે આના વિશે. આખરે ક્યાંથી અને આપ તો ખાસ કરીને કયા કારણો મૂળ તો જોઈ રહ્યા છો, આખરે કેવી રીતે કોઈ વ્યક્તિને ઓચિંતા જ આ બીમારી લાગુ પડી જાય, શું એવા સંજોગો હશે?
ઇતિહાસની વાત કરીએ તો એપિલેપ્સી ઘણા બધા મહાનુભાવોને હતી, જેમ કે નેપોલિયન બોનાપાર્ટ, આઇઝેક ન્યૂટન, આ બધાને એપિલેપ્સી હતી. એપિલેપ્સી કોમનલી મગજમાં અલગ અલગ એરિયા હોય છે, એમાંનો એક એરિયા હોય છે કે જેને ટેમ્પોરલ લોબ કહીએ છીએ આપણે, મોટા ભાગે ત્યાંથી ઉત્પન્ન થાય છે. પણ આ ઉપરાંત બ્રેઇનના કોઈ પણ એરિયામાંથી એપિલેપ્સી ઉત્પન્ન થઈ શકે છે. એપિલેપ્સી થવાના ઘણા બધા કારણો હોય. ઘણીવાર બ્રેઇનમાં ન્યુરોટ્રાન્સમીટર ઇમ્બેલેન્સ હોય તો એને કારણે એપિલેપ્સી થઈ શકે. કોઈને જૂનું વાગેલું હોય અથવા તો કોઈ બાળકનો જન્મ થયો હોય ત્યારે એને પેરીનેટલ ઇન્જરી થઈ હોય અથવા તો હાઇપોક્સિક બ્રેઇન ડેમેજ થયો હોય, જેથી કરીને એને જન્મ વખતે મગજમાં ઓક્સિજન ઓછું પહોંચ્યું હોય તો એને કારણે પણ વર્ષો પછી પેશન્ટને ખેંચ આવી શકે છે. કોઈની બ્રેઇન સર્જરી થઈ ગઈ હોય તો એને પણ વર્ષો પછી ખેંચ આવી શકે છે. આ ઉપરાંત બ્રેઇનમાં કોઈ ઇન્ફેક્શન હોય, જેમ કે બ્રેઇનનું ટીબી, બીજું ઇન્ફેક્શન જેને આપણે ન્યુરોસિસ્ટિસર્કોસિસ કહીએ. આ ઉપરાંત કોઈ પોસ્ટ ટ્રાન્સપ્લાન્ટ પેશન્ટ હોય, સપોઝ કિડની કે લીવર ટ્રાન્સપ્લાન્ટ કરેલું હોય તો એમને બ્રેઇનમાં બેક્ટેરિયલ ઇન્ફેક્શનને કારણે પણ ખેંચ આવી શકે છે.
આ સિવાય એપિલેપ્સી કોઈ બ્રેન ટ્યુમરને કારણે પણ આવી શકે અથવા તો બ્રેનના એક ભાગ થોડો સુકાતો હોય કે જેને આપણે ટેમ્પોરલ સ્ક્લેરોસિસ કહીએ, એને કારણે પણ એપિલેપ્સી આવી શકે. આમ એપિલેપ્સી થવાના ઘણા બધા કારણો હોય છે. આમાંના અમુક કારણોથી જો પેશન્ટને એપિલેપ્સી થઈ હોય તો એ થોડા વર્ષોમાં ટ્રીટ થઈ શકે છે. જેમ કે કોઈને મગજનું ટીબી થયું હોય તો એ વર્ષ બે વર્ષમાં એપિલેપ્સી નાબૂદ થઈ શકે છે. પણ અમુક કારણો હોય કે કોઈને માનો કે મગજમાં બ્રેન ઇન્જરી થઈ હોય, સ્કાર થયો હોય બ્રેનમાં ડેવલપ, તો આ એપિલેપ્સી જિંદગીભર પણ રહી શકે છે.
તો ડોક્ટર દેવસી, કોઈ સારવાર, કોઈ ટ્રીટમેન્ટ એ પ્રકારની શક્ય છે કે જેનાથી વહેલી તકે નિદાન થઈ શકે? કેમ કે પહેલી વખત જ જ્યારે લક્ષણો દેખાય, જ્યારે કોઈને ખેંચ આવે એ જ વખતે તરત જ સારવાર ચાલુ કરી દઈએ તો શું વહેલા મોડે સાવ દર્દીને રાહત મેળવી શકાય, સાવ દર્દી સંપૂર્ણપણે રિકવર થઈ શકે એવું થઈ શકે?
એપિલેપ્સી અલગ અલગ કારણોસર થાય છે. જેમ મેં કીધું એમ કે અમુક કારણો રિવર્સિબલ હોય છે, જેમ કે ચલો કોઈને બ્રેનમાં હેમરેજ થયું કે બ્રેનમાં ટ્યુમર હતું તો તમે કાઢી નાખ, સર્જરી કરાવી લીધી તો એ એપિલેપ્સી રિવર્સિબલ હોય છે, તો પેશન્ટને એમાં મટી જાય. બાકી મોટાભાગની જે કોમન એપિલેપ્સી હોય છે જે બાળકોમાં થાય છે એ પણ અલગ અલગ પ્રકારની હોય છે. એકનું હું એક્ઝામ્પલ આપીશ, જેમ કે જુવેનાઇલ માયોક્લોનિક એપિલેપ્સી, તો એ લાઈફ લોંગ એપિલેપ્સી હોય છે કે પેશન્ટ જેવી દવા બંધ કરે એવે એમને એપિલેપ્સીના એટેક આવવાના ચાલુ થઈ જાય. અમુક એપિલેપ્સી હોય છે વર્ષ બે વર્ષમાં બે ત્રણ વાર એટેક આવે અને પછી પેશન્ટને એમાં હંમેશા માટે સારું થઈ જાય એવું પણ હોય છે. આ ઉપરાંત એપિલેપ્સી મોટા ભાગે લગભગ 90% પેશન્ટ જે હોય છે એ દવાઓથી ટ્રીટ થાય, પણ જે 10% કેસ વધ્યા એમાં પેશન્ટને 2, 3 અથવા એથી વધુ દવાથી પણ જો રિકવરી ના આવે અને વારંવાર એટેક આવતા હોય તો એને આપણે ડ્રગ રેઝિસ્ટન્ટ એપિલેપ્સી કહીએ છીએ. હવે આજના ટાઈમમાં આધુનિક સારવારથી પેશન્ટને બ્રેઇન સર્જરીથી પણ આવી ડ્રગ રેઝિસ્ટન્ટ એપિલેપ્સી મટી શકે છે, જેને આપણે એપિલેપ્સી સર્જરીઝ કહીએ છીએ. એનાથી પેશન્ટને એપિલેપ્સી મટી શકે છે.
બિલકુલ, પરંતુ જે બાળકોની અંદર આપે કહ્યું કે અમુક કન્ડિશન એ પ્રકારની હોય કે જેનાથી આજીવન જ એ પીડાતું રહે, તો પછી દવાઓ સિવાય તો કોઈ વિકલ્પ નથી રહી જતો એની પાસે?
મેઇન આપણે એપિલેપ્સી છે એનું ટ્રિગરિંગ ફેક્ટર ગોતવું પડે. સૌથી કોમન ટ્રિગરિંગ ફેક્ટર હોય છે ભૂખ્યા હોવું, બીજું હોય છે ઊંઘ બરાબર ના થવી. અમારે ઘણા પેશન્ટ એવા હોય છે જે પર્ટિક્યુલર આપણે ગુજરાતમાં નવરાત્રીમાં જ અમારી પાસે આવતા હોય કે મોડી રાતે ગરબા ગાતા હોય, ઊંઘ બરાબર ના થઈ હોય, થાકી ગયા હોય, ભૂખ્યા હોય અને એમને ત્યારે ખેંચ આવે. એટલે કોઈ પણ જાતનો શારીરિક કે માનસિક સ્ટ્રેસ, એનાથી એપિલેપ્સી આવી શકે. ઘણીવાર અમુક દવાથી, પર્ટિક્યુલરલી અમુક એન્ટીબાયોટિકથી એપિલેપ્સી આવી શકે, અમુક વાર ફીવર ઇન્ડ્યુસ પણ કન્વલ્ઝન આવી શકે. આથી અલગ અલગ કારણોસર પેશન્ટને એપિલેપ્સીનો એટેક આવી શકે. હવે જેમ મેં કહ્યું એમ કે મોટાભાગે પેશન્ટ્સ જે છે એ દવાથી જ કંટ્રોલમાં આવી જાય, પણ જો દવાથી કંટ્રોલમાં ના આવતું હોય તો પછી આપણે આગળ એના બીજા ઇન્વેસ્ટિગેશન કરાવી અને શું એ સર્જિકલ કેન્ડિડેટ છે કે નહીં એ જાણી અને પછી આપણે એપિલેપ્સી સર્જરી વિશે વિચાર કરી શકીએ.
બિલકુલ. ડોક્ટર નિકિતા, આપની પાસે જ્યારે પેશન્ટ્સ આવે છે કેવા પ્રકારના અનુભવ થતા હોય છે આપને, કેવા પ્રકારે એમની જે પીડા છે એને કેવી રીતના આપણે ઓછી કરવાનો પ્રયાસ કરી શકીએ? કોઈ સામાન્ય લોકો માટેનો આ સવાલ કે જેમને ખબર નથી પણ તેમના સ્વજન કે તેમના પરિવારમાંથી, કુટુંબમાંથી કોઈને છે, તો પછી શું કહેશો કે કેવી રીતના એ જે દર્દી છે તેની સાથે કેવી રીતે તાલમેલ સાધી શકે?
એપિલેપ્સી છે ને એક જીનેટિક ફિનોમિનામાં પણ જોવા મળે છે કે જીનેટિક ફિનોમિનામાં બાપ દાદાઓને કોઈને પણ રહેલી હોય છે તો ત્યાંથી પણ બચ્ચન આવી શકે છે. અને જનરલી અમારી ફિલ્ડમાં જ્યારે બચ્ચું જન્મતા હાઈ બિલીરુબિનેમિયા એટલે કે લીવર ઉપર સોજો આપવો, પીળિયો થઈ જવો, આ બધી વસ્તુ હોય છે.
હમ
તો અમુક પીળિયો થોડોક વધી જાય છે ત્યારે પછી બ્રેઇનને ઓક્સિજન નથી મળતું ત્યારે એવી કન્ડિશનમાં છે ને એપિલેપ્સીનો અટેક આવતો હોય છે બચ્ચાને.
હમ
હવે એ એપિલેપ્સી એટલે કહેવાય ને મગજનો એક ટાઈપનો ભૂકંપ કે જે મગજના તાતણાઓના કનેક્શન હોય છે ને એ બ્રેકડાઉન કરે છે અને એના કારણે અમુક એરિયા જે હોય છે એ કામ ઓછા કરી શકે છે. હવે આપણે શું કરવાનું છે કે ઈ એરિયા જે મગજના તાતણા તૂટી ગયેલા છે એ એરિયાને થેરાપીથી વ્યવસ્થિત રિકવર કરવાના છે. એટલે જનરલી આમાં મેડિસિન એટલી જ જરૂરી છે અને સાથે સાથે એક્સરસાઇઝ કરીએ તો બચ્ચું ઝડપથી રિકવર થઈ જાય છે એવા ચાન્સીસ કે જાણવા મળ્યા છે.
હમ
એના ઉપરાંત અર્લી ઇન્ટરવેન્શન કહેવાય છે. કોઈ પણ બચ્ચુને સપોઝ કે એપિલેપ્સી આવે છે જન્મતાની સાથે જ તે, તો ઘણી બધી રીતે એનું વર્કઅપ કરાવડાવે રાખવું જોઈએ, જેમ કે એનું cognition, social, motor milestone delay તો નથી ને, અને એના કારણે જનરલી બ્રેન ઉપર શું ડેમેજ થઈ છે એ વસ્તુ જાણી અને એ વસ્તુ સમજી અને એના ઉપર આપણે આખો થેરાપી પ્રોટોકોલ કરતા હોઈએ છે.
હમ
ફોર એક્ઝામ્પલ, સપોઝ કે બચ્ચુને જન્મની સાથે ખેંચ આવી છે અને એક હાથ અને એક પગમાં, એક પગ અને એક હાથમાં એમને થોડી ખોટ રહી ગઈ છે, તો એની ઘણી બધી થેરાપી આવે, જેમ કે ન્યુરો ડેવલપમેન્ટલ થેરાપી છે, સેન્સરી ઇન્ટિગ્રેશન થેરાપી છે.
હમ
તો એનાથી જે ડેમેજ થયું છે એને રિવર્સિબલ કરી શકાય છે. જો વધારે પડતું ડેમેજ થયું છે તો એ પરમનન્ટ લોસ છે, પણ અમુક હદ સુધીનું ડેમેજ છે તો આપણે રિવર્સિબલ કરી શકીએ છીએ. અને બીજી વસ્તુ એ કહીશ કે જ્યારે પણ એપિલેપ્સી આવે છે તો ફિઝિયોથેરાપી કે એવી વસ્તુ છે કે જેમાં બ્રેઇન જીમ એક્ટિવિટી આવે, તે તમારા મગજના તાતણાઓને એટલા સતર્ક કરી દો, એટલા તાકાતવાર કરી દો કે તમે ટૂંકમાં કહેવા જઈએ ને કે બિલ્ડિંગ હોય તો એને એટલું બધું વ્યવસ્થિત રીતે પોષણ આપો, એટલા સરસ પિલર બનાવી દો, ગમે એવા ભૂકંપ આવશે તો વાંધો નહીં આવે. એટલે એક સ્ટેપ આપણે અપ કરી શકીએ.
હમ
હા, પણ એને રોકી તો ન શકાય, એના માટે કમ્પલસરી મેડિસિન લેવી પડે. ઇન્સિડન્સ ઓફ એપિલેપ્સી આપણે ડિલેડ કે પછી પ્રોલોંગ ટાઈમ કરી શકીએ કે જે વસ્તુ 15-20 દિવસે આવે છે એ જ વસ્તુ આપણે મહિને 2 મહિને એવી રીતના ઇન્સિડન્સ જોવા મળ્યા છે કે મહિને 2 મહિને આવે ઈ એપિલેપ્સી, અને સેમ વસ્તુ ધીરે ધીરે રિકવર થતું જાય છે with medicine and with therapy.
હમ
બીજી એક વસ્તુ એ કહીશ કે જ્યારે પણ એપિલેપ્સી આવે છે ત્યારે બચ્ચાઓમાં ધ્યાન એ રાખવાનું હોય છે કે જનરલી બચ્ચું ચાલતા ચાલતા પડી જાય છે સોફા ઉપરથી કાં તો પછી ઘોડિયા ઉપરથી પડી જાય છે, ત્યારે એ ટ્રિગર પોઈન્ટ છે. તો આપણે એ બધી વસ્તુ અવોઇડ કરવી જોઈએ કે એ વસ્તુ ના થાય બચ્ચાઓને, કે એ બધી જે બચ્ચાને એપિલેપ્સી છે એને પ્રોપરલી આપણે ટેક કેર કરીએ અને બને ત્યાં સુધી શું કે એના ઉપર કમ્પ્લીટલી એક પર્સનની વોચ રાખીએ.
ઓકે, ડોક્ટર નિકિતા, શું પ્રેગ્નન્સી વખતે એ બાબતનો ખ્યાલ આવી શકે કે એને કોઈ માનસિક બીમારી આ પ્રકારની છે કે નહીં? ખાસ કરીને એપિલેપ્સીની જ્યારે આપણે વાત કરીએ છીએ તો શું પ્રેગ્નન્સીના સમયે કોઈ નિદાન થઈ શકે?
એમાં એવું છે કે પ્રેગ્નન્સી દરમિયાન અત્યારે ઘણી બધી સારી ટેકનોલોજી છે, જેમાં 2D 3D eco છે, ઘણી બધી વસ્તુ છે. જો જીનેટિક પ્રીડોમિનન્સી હશે, એટલે કે જીનેટિક રિપોર્ટ્સ ને એ બધું હશે, તો એમાં અમુક રેડિયોલોજીકલ એંગલ છે કે જેમાંથી આપણને ખબર પડી શકે છે કે એને જીનેટિક ફિનોમિના પ્રેઝન્ટ છે, તો એ બચ્ચું આપણે અવોઇડ કરી શકીએ છીએ. પણ અમુક વસ્તુ એવી છે કે જે બાય બોર્ન પછી જ આપણને ખ્યાલ પડી શકે. એના સિવાય 2D 3D કદાચ પણ નોર્મલ આવે તો આગળ જીનેટિક રિપોર્ટ ને એ બધું કરાવડાવવું પડે, એનું ફર્ધર ઇવેલ્યુશન કરાવડાવવું પડે. અને આમાં જો રેડિયોલોજીસ્ટને અને એમના ડોક્ટરને જો 1% કે 2% એવું હશે કે ના કંઈક પ્રોબ્લેમેટિક છે તો જ આગળ રિપોર્ટ થશે. એના સિવાય એ રિપોર્ટ થોડાક એક્સપેન્સિવ આવે છે, એટલે બધી કન્ડિશનોમાં આપણે કરાવડાવતા નથી. જેથી કરીને છે ને જે કહેવાય જીનેટિક વસ્તુ હોય તો એમાં આપણે ધ્યાન રાખવું પડે કે એપિલેપ્સી આવવાના ચાન્સીસ વધી જાય છે.
પણ આ કેટલું સલાહ ભર્યું છે, કોઈ પણ દંપતી જો વિચાર કરતું હોય કે એક પ્રકારે આપણે જીનેટિક ટેસ્ટ કરાવી લઈએ કે જ્યારે પેટની અંદર છે ત્યાં જ આપણને ખબર પડી જાય, કદાચ વહેલી સારવાર જો શક્ય બને તો એને પછી આગળ જતા જીવનમાં વધારે તકલીફનો સામનો ન કરવો પડે, એટલે આ શું આ સલાહ ભર્યું છે?
હા, બેઝિકલી
હું એમાં એડ કરવા માંગીશ.
જી જી ડોક્ટર દેવસી જી.
મોટાભાગની એપિલેપ્સી આપણે જે કોમનલી જોઈએ છે એ 90-95% એપિલેપ્સી વારસાગત નથી હોતી, જેનેટિક નથી હોતી. હાર્ડલી 5% જેટલી એપિલેપ્સી વારસાગત હોય છે. અને જો વારસાગત હોય તો મોટાભાગની એપિલેપ્સી ક્યાં તો માઇલ્ડ પ્રકારની હોય અથવા તો પેશન્ટને કોઈ પ્રકારનો સિન્ડ્રોમ હોય.
ઓકે.
જેમ નિકિતાબેન કીધું કે એનું ડાયગ્નોસિસ આપણે પ્રીનેટલી કરી શકીએ કે જ્યારે પ્રેગ્નન્સી વખતે આપણે એવું લાગે કે માતાને એપિલેપ્સી હતી તો પેલા મધરના જેનેટિક રિપોર્ટ્સ કરાવીએ, જેથી કરીને આપણે આઈડિયા આવે કે આ બાળકમાં હશે કે નહીં. અને પછી આપણે એમનું એમ્નિયોટિક ફ્લુઇડ જે હોય, માતાનું ગર્ભમાં જે ફ્લુઇડ હોય એ પણ લઈ અને એમાં અમુક ટેસ્ટ કરી શકીએ, જેથી આપણે આઈડિયા આવે કે આ જેનેટિક એપિલેપ્સી છે કે નહીં. પહેલી વસ્તુ. બીજી વસ્તુ એ કે આ ઘણી બધી જેનેટિક એપિલેપ્સીઝ હોય છે એ અમુક વાર માઇલ્ડ પ્રકારની પણ હોય છે, એટલે જો બાળકમાં પણ એ રિપોર્ટ પોઝિટિવ આવે તો that does not mean કે પ્રેગ્નન્સી ટર્મિનેટ કરાવે. તો આપણે એમનું પ્રોપર કાઉન્સેલિંગ કરવું પડે, પહેલાં બધું વર્કઅપ થાય અને આ બધું વર્કઅપ આપણે પ્રેગ્નન્સી થાય એ પહેલાં જો સપોઝ મધરને એપિલેપ્સી છે તો એમને કયા પ્રકારની એપિલેપ્સી છે, વારસાગત છે કે નહીં, આ બધું એમને નક્કી થાય પછી જ એમને પ્રેગ્નન્સી પ્લાન કરવી પડે. કેમ કે જો પ્રેગ્નન્સી વખતે જ ખબર પડે કે આ કોઈ પ્રકારની જેનેટિક એપિલેપ્સી છે તો પછી આગળ મેનેજ કરવું થોડું ડિફિકલ્ટ થઈ જાય છે.
બિલકુલ. ડોક્ટર દેવસી, તો આ આપણે બાળકો વિશે અત્યાર સુધી આપણે વાત કરી અને ઘણી ચર્ચા કરી. હવે વયસ્કોની અંદર ખાસ કરીને જે ખૂબ જ મોટી ઉંમરના છે, જે વૃદ્ધાવસ્થામાં છે અને જ્યારે એપિલેપ્સીથી પીડાતા હોય છે, તો એ લોકો માટે આપ શું એમને ટિપ્સ આપશો કે કોઈ અમુક પ્રકારની એવી દવાઓ કે શું તમે એને સૂચનો આપી શકો?
મોટાભાગે જે મોટી ઉંમરમાં એપિલેપ્સી થાય એ થોડું ચિંતાજનક હોય. મોટી ઉંમરમાં સપોઝ કોઈનું ડાયાબિટીસ છે અને ઇન્સ્યુલિન લે છે, શુગર ઘટી ગયું તો પણ એપિલેપ્સીનો એટેક આવી શકે. કોઈને ડિહાઇડ્રેશનને કારણે શરીરમાં સોડિયમ ઘટી ગયું તો પણ એપિલેપ્સીનો એટેક આવી શકે. ઘણીવાર અમુક દવાઓથી પણ એપિલેપ્સીનો એટેક આવી શકે. ઉપરાંત મોટી ઉંમરના જે પેશન્ટ હોય એમને ઘણી બધી મેડિસિન્સ ચાલતી હોય તો મેડિસિનના ઇન્ટરેક્શન્સને કારણે પણ પેશન્ટને એપિલેપ્સીનો એટેક આવી શકે. મોટાભાગે જે મોટી ઉંમરે એપિલેપ્સી થતી હોય તો એમાં બ્રેઇનમાં સ્ટ્રોક અથવા તો બ્રેઇનમાં ટ્યુમર અથવા તો કોઈ ચિંતાજનક તકલીફ જેમ કે હેમરેજ કે ઇન્ફેક્શન હોવાની શક્યતા ખૂબ જ વધારે હોય છે. એટલે આની યોગ્ય સારવાર કરવી ખૂબ જ જરૂરી છે.
તો એ ઓકે, તો જે મોટી ઉંમરના લોકો છે એમના માટે જે ટ્રીટમેન્ટના ઓપ્શન્સ છે ખૂબ જ ખર્ચાળ હોવાના, કોઈ આધુનિક અત્યારના સમયમાં આપણે જોઈએ કોઈ વેસ્ટર્ન કોઈ વર્લ્ડમાંથી કોઈ એવી ટેકનોલોજી, લેટેસ્ટ ટેકનોલોજી કોઈ બહાર આવી છે કે જેનાથી રાહત મળી શકે દર્દીઓને?
મોટાભાગે હવે એપિલેપ્સીની ઘણી બધી મેડિસિન્સ એવી ઉપલબ્ધ છે કે જેની લગભગ કોઈ સાઈડ ઇફેક્ટ્સ હોતી નથી. આજથી 15-20 વર્ષ પહેલા એવી મેડિસિન્સ ઉપલબ્ધ નથી. એવી મેડિસિન હતી કે જ્યાં કોઈના ઇન્ટરેક્શન્સ હોય જેનું અસર ના થાય અથવા મોટી ઉંમરે એમની ખૂબ આડઅસરો થાય. પણ અત્યારની જે મેડિસિન્સ આવે છે એની મોટાભાગે કોઈ આડઅસર હોતી નથી. ઉપરાંત કયા કારણસર એપિલેપ્સી થઈ છે એનું જો ચોક્કસ નિદાન થાય તો એ પ્રમાણે, જેમ કે ઇન્ફેક્શન છે, હેમરેજ છે, બ્રેનમાં સ્ટ્રોક થયો છે, તો આપણે એની એ પ્રમાણે સારવાર કરી શકીએ.
ચોક્કસ, એટલે નિદાન ઉપર સૌથી વધારે આધાર રાખે છે કે નિદાન કેવા પ્રકારે થાય છે, કેવા પ્રકારની કન્ડિશન સામે આવે છે એની ઉપર જ. ડોક્ટર દેવશી, આપ પણ એમ જ કહેશો કે નિદાન વધારે મહત્વનું છે.
જી.
ડોક્ટર નિકિતા, આપ શું કહેશો? એન્ડ કોમેન્ટ, આપણે ચર્ચા જે છે આપણે અંત તરફ છીએ, પરંતુ એન્ડ કોમેન્ટ શું કહેશો આપ દર્દીઓને? એક પછી એક, ડોક્ટર દેવસી પહેલા આપ જવાબ આપજો.
જો એપિલેપ્સી માટે સૌથી સામાજિક રીતે આપણે જોઈએ તો બે ત્રણ એવી સિચ્યુએશન હોય છે જે સમાજ માટે ખૂબ ચિંતાજનક હોય. સપોઝ કોઈ બેનને કે દીકરીને એપિલેપ્સી હોય અને એના મેરેજ થવાના હોય તો આ એમના ફેમિલી માટે ખૂબ જ ચિંતાજનક વાત હોય છે કે પહેલા તો કોઈને કહેવું કે નહીં, સામેવાળાને કહે તો પછી એ લોકો શું વિચારશે.
હમ
એ લોકો ઘણીવાર લોકો એવું વિચારતા હોય કે આ વારસાગત રોગ છે, બેનને છે તો એમના સંતાન છે એ વિકલાંગ પેદા થશે અથવા તો એમને મંદબુદ્ધિ હશે અથવા એમને પણ એપિલેપ્સી હશે. તો આ બધી અંધશ્રદ્ધાઓ છે જેને આપણે દૂર કરવી જોઈએ.
હમ
બીજી વસ્તુ, એક એવી અંધશ્રદ્ધા પણ કોમનલી ઇવન એજ્યુકેટેડ લોકોમાં છે કે એપિલેપ્સીની જે દવાઓ હોય છે એ પ્રેગ્નન્સીમાં બાળક માટે ભારે હોય છે અથવા તો ગરમ હોય છે, પણ આવું બિલકુલ નથી.
હમ હમ
હવે જે એપિલેપ્સીની દવાઓ ઉપલબ્ધ છે એ એકદમ પ્રેગ્નન્સીમાં સેફ હોય છે.
બાળક માટે પણ અને માતા માટે પણ એકદમ સેફ હોય છે. તો આવા બધા અંધશ્રદ્ધાઓથી દૂર રહેવું જોઈએ. ઉપરાંત સપોઝ ઘણીવાર અમારી પાસે પેશન્ટ આવે કે પ્રેગ્નન્સીમાં પેશન્ટને પહેલી વાર એપિલેપ્સીનો એટેક આવ્યો, તો મોટા ભાગે હવે એમઆરઆઈ પણ આપણે પ્રેગ્નન્સી વખતે કરી શકીએ છીએ, પર્ટિક્યુલરલી સેકન્ડ અને થર્ડ ટ્રાઇમેસ્ટરમાં. ઉપરાંત જે બીજા રિપોર્ટ્સ હોય છે, બ્લડ ઇન્વેસ્ટિગેશન અને EEG, એ તો આપણે ઓબ્વિયસલી પ્રેગ્નન્સીમાં સેફલી કરી શકીએ. એટલે આ રીતે હવે જે એપિલેપ્સીનું મેનેજમેન્ટ છે એ પ્રેગ્નન્સીમાં ખૂબ જ ઇઝી થઈ ગયું છે. ઉપરાંત બાળકો
Okay, doctor Nikita.
એપિલેપ્સીમાં medical management તો બહુ જ જરૂરી છે, પણ કોઈ પણ છે, બચ્ચું છે કાં તો પછી એડલ્ટ છે, એક જ વસ્તુ કહીશ કે તમે તમારું બેલેન્સ ઇમ્પ્રુવ કરો, હેલ્થ ઉપર વધારે ફોકસ કરો, ડિહાઇડ્રેશન ના થવા દો, બને તો ગરમીમાં સીધો તડકો ન લાગે એની તકેદારી રાખો. જો જવું પડે એવું હોય તો તમે કારનો પ્રિફર કરો બપોરના ટાઈમે, કાં તો પછી તમે શું કહે કેપ અને માસ્કનો યુઝ કરી શકો છો. ટૂંકમાં જે પણ આપણા ડેલી રૂટીનમાં આવતા ટ્રિગર પોઈન્ટ્સ છે એને તમારે ખાસ કરીને ધ્યાન રાખવું પડે છે. તમને એપિસોડ આવે છે તો તમારે એ જ વસ્તુની ધ્યાન રાખવી પડશે કે હું પોતે ડિહાઇડ્રેટ નથી ને, મારું Balance ઉપર વર્ક કરું, મારા બોડીના કહેવાય ને એક એક મસલ્સ ઉપર વર્ક કરું કે એ થોડાક વ્યવસ્થિત અને તાકાતવાળા રહે અને મને ફરી વખત એપિસોડ ના આવે એનું ધ્યાન રાખવું પડે.
Okay.
એટલે બચ્ચું છે તો પણ અમે એ જ રીતને એને ટ્રેન કરીએ.
જીવનશૈલી અને બિલકુલ, જીવનશૈલી અને સતત આપણે કેવી રીતના આપણું બ્રેઇન એક્ટિવ રાખીએ છીએ એના ઉપર ઘણો મોટો આધાર રાખે છે. Thank you so much doctor Devsi અને ડોક્ટર નિકિતા, આ બંને જોડાયા અને ખૂબ જ સરસ આ સેશન રહ્યું એવું લાગી રહ્યું છે અને તમામ એપિલેપ્સીના દર્દીઓ માટે પણ ખૂબ જ માર્ગદર્શક ચર્ચા બની રહેશે એવું આશા રાખીએ છીએ.
હા, બરાબર છે.
Thank you very much જોડાવા બદલ આપ બંને.
Thank you.
તો દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજની ચર્ચામાં બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.